નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આવેલા આદિત્યપુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું, જેને વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આવેલા આદિત્યયુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિત્યપુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ 200થી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેની શરૂઆત આદિત્યયુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી થઈ હતી, જ્યારે તેની સમાપ્તિ નટુભાઈ સેન્ટર પર આગળ વધશે અને પાછા આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પર પરત ફરશે. મિશન એમ્પ્યુટી ફ્રી ઇન્ડિયા અંતર્ગત અને વાસ્ક્યુલર રોગની જાગૃતિ માટે આજરોજ આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા આ વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકેથોનને ફ્લેગ ઓફ કરવા માટે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમંત જોશીની સાથે આદિકુમાર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબ ડોક્ટર વિજય રાઠોડ તેમજ અન્ય પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આદિક્યુરા હોસ્પિટલ, જેતલપુર રોડ પર આજે આપણે વાસ્ક્યુલર ડે નિમિત્તે વોકથોન ઓર્ગેનાઇઝ કરી છે, જેનું જસ્ટ ફ્લેગ ઓફ થઈ ગયું છે. હેમાંગ જોશી સાહેબે ફ્લેગ ઓફ કરી દીધું છે અને બધા વાસ્ક્યુલર ડેની અવેરનેસ માટે ચકલી સર્કલ સુધી જઈ અને અહીંયા આગળ પરત પાછા આવીશું.
મોટી સંખ્યામાં આજે લોકો આવ્યા છે, બહુ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
વરસાદના હિસાબે ઉત્સાહ થોડોક ડાઉન થયો છે, પણ જે લોકો છે એમનો ઉત્સાહ ડબલ થઈ ગયો છે, કેમ કે બધામાં આજે અવેરનેસની જાગૃતતા સારી છે.
Thank you sir.
જે આદિક્યુરા હોસ્પિટલ તરફથી નેશનલ વાસ્ક્યુલર ડે નિમિત્તે એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વોકેથોન સમગ્ર દેશની અંદર 34 કરતાં વધારે શહેરોમાં થવા જઈ રહી છે અને આપણા લોકસભાના સ્પીકર શ્રીમાન ઓમ બિરલા, આપણા હેલ્થ મિનિસ્ટર શ્રીમાન જેપી નડ્ડાજીથી લઈ અને ઘણા મહાનુભાવો વિવિધ શહેરોમાં આ વોકેથોનને ફ્લેગ ઓફ કરી રહ્યા છે, ત્યારે આજે વડોદરા ખાતે આ આદિક્યુરા હોસ્પિટલ દ્વારા આયોજિત આ વોકેથોનમાં મને ફ્લેગ ઓફ કરવા માટેની તક મળી છે. જે આ વોકેથોનની જે થીમ છે એમ્પ્યુટેશન ફ્રી વર્લ્ડ, એટલે જે પ્રકારે જે વાસ્ક્યુલર ડિસીઝીસ છે એના કારણે જે રોગો થતા હોય અને જે સમય મર્યાદામાં એનું નિદાન થાય અને સારવાર થાય, એ જો સમય મર્યાદા આપણે ચૂકીએ અથવા કોઈ કાળજી નિદાન ના લીધી હોય એને કારણે આપણે ના લઈએ અને એને કારણે ઘણીવાર આપણા શરીરના અંગને એમ્પ્યુટ એટલે કે કપાવાનો વારો જ્યારે આવતો હોય ત્યારે આટલા એક ખૂબ જ પવિત્ર કોઝ માટે થઈને આ વોકેથોનનું આયોજન આદિક્યુરાની સમગ્ર નિષ્ણાંતોની, ડાયરેક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે મારા તરફથી હું આ ટીમ આદિક્યુરાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ પ્રકારના વોકેથોનથી આવા પ્રકારના મેસેજ જાય એ વડોદરાના જનતા માટે પણ ખૂબ જ સારી બાબત છે. ફરી એકવાર આદિક્યુરાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી.